નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં GSRTC એટલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની બસનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો મહેસાણા વિભાગની ઊંઝાથી વડોદરા, વડોદરાથી ઊંઝા જતી બસનો છે, જેમાં વડોદરા ખાતે આ બસ પ્લેટફોર્મ ઉપર લાગેલી હતી, ત્યારે STBUSમાં નોકરી કરતા કર્મચારી STBUSના સ્ટાફ ચાલશે નહીં તેવું કંડક્ટર દ્વારા કહેવામાં આવ્યું હતું. આમ STBUSના કર્મચારીએ STBUSનો આ વિડીયો ઉતાર્યો હતો. વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એસટી નિગમના અત્યારે હાલ વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયો ફરી રહ્યો છે. આ વિડીયોની વાત કરીએ તો આ વિડીયોમાં કંડક્ટર દ્વારા સ્ટાફ ચાલશે નહીં તેવું કહેવામાં આવ્યું હતું. કંડક્ટરનું કહેવું હતું કે આ લશ્કરી બસ છે, લશ્કરી બસની અંદર STBUSનો સ્ટાફ ચાલશે પણ નહીં. આમ આ કંડક્ટર દ્વારા કહેવામાં આવેલા શબ્દોને લઈને ભારે વિવાદ જોવા મળી રહ્યો હતો. એસટી નિગમના વોટ્સએપ ગ્રુપોમાં પણ એસટી કર્મચારીઓએ આ કંડક્ટરને લઈને પ્રતિક્રિયાઓ આપી હતી. જો એસટી નિગમની અંદર જ દિવસ રાત મહેનત કરતા એસટી નિગમના કર્મચારીને જ જો કંડક્ટર દ્વારા બેસાડવામાં ન આવતો હોય તો સામાન્ય કેવી બાબતો બનતી હોય છે? તો આ ઘટનાને લઈને સ્ટાફના પરિવારે સ્થળ ઉપર રહેલા ટીઆઈને પણ જણાવ્યું હતું. તેને લેખિતમાં પણ લખાણ લખી આપ્યું હતું કે કોઈ તમને રોકશે તો જવાબદારી મારી રહેશે. તેમ છતાં પણ એ કંડક્ટર દ્વારા એ ટીઆઈની સમક્ષ દાદાગીરી કરવામાં આવી હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Dhyana News Gujarati આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતી નથી. તો જુઓ આ વિડીયો, આ કંડક્ટરે શું કહ્યું, જુઓ વિડીયો.
બોલો દાદા, સ્ટાફ નહીં ચાલે આમાં? કેમ?
હા, ઉપર અહીંયા બે જ.
પણ એમાં અમારે જવું હતું.
લક્ઝરી ના પાડી મને.
કોને?
500 રૂપિયા દંડ કર્યો.
કોને?
એ ભર્યો.
પણ કોને ના પાડી છે?
આપણે દ્વારકા નહીં જોઈતી એ.
કોને ના પાડી?
અમદાવાદ વાળે. હા હા, ના સાહેબ, બે ભાડું એક જ છે.
એમ નહીં, અમે સ્ટાફના છે, અમારે સિટી એમ ઉતરવાનું, કેમ ના પાડો? અરે એ ભલે કે અમારે આમાં બેસવું છે.
પણ અમે નહીં ચલાવતું.
કેમ?
બે પ્લેટ લખ્યા લઈ જાઉં છો, ના પાડો કઈ દે તું તાર.
હા.
બે પ્લેટ કઈ દે, તું લઈ જાઉં.
હા ડ્રાઈવર, કેમ ના પાડો છો? કેમ ના પાડો છો સ્ટાફ વાળો? હા, એ વાત સાચી છે, તમે તમારી રીતે સાચા છો. આ ઊંઝા વડોદરા.
તમે એટીએન બોલી જાઓ કે ભાઈ અમારે નહીં લઈ જવાના, બાકી અમે બેસવાના છે, બરોબર?
એ મારા બોલા ના ચાલુ, તારે જેને કહેવું કહી દે.
હા, તો અમે બેસવાના.
ના બે નહીં, ચાલે એમ.
કેમ? કેમ ના બે?
ના ચાલે.
ના બે એટલે?
પણ તું તાર કહી દે કે ભાઈ આ મને ના પાડે, એ મને બોલાવશે ભાઈ, ચો વાત રહી કે.
કેમ?
તું તો ડેપો ગમે તે બોલાવી લે તું એને, મને કહી દેશે તો મને કહે છે કે ભાઈ આ લખ્યાલ તો હું લઈ જાઉં, તો લખ્યાલ છે તો લઈ જઈએ ભાઈ, ચો વાત રહી યાર.
સારું પૂરા.
ઊંઝા ડેપોની ગાડી નહીં લેવાની.
જવું ને.
હા, તમે જતા શર્મા સર લેતા હોય.
શર્મા સરની પણ હું ડાયરેક્ટ ટીસી માં છું અહીંયા. મને હા, સ્ટાફ અહીંયા ચાલે જ છે લક્ઝરીમાં, વોલ્વોમાં સ્ટાફ નહીં ચાલતો.
હા, TC માં બરાબર.
ના, વોલ્વોમાં નહીં, આમાં તો જવાય ને.
આ લક્ઝરીમાં સ્ટાફ નહીં ચાલતો.
મને ડેટ ભરેલો, મને ના પાડી દેવાની. ખોટા પાડી જેને મોકલવાનું.
ચાલો દંડ કર્યો તમે.
હમણાં અઠવાડિયે.
એવો કોઈ આપણો પરિપત્ર નહીં પણ.
પણ નહીં, પણ તો બનાવો, શું કરવાનું?
મેં કીધું
નહીં તો બનાવો, શું કરવાનું, શું કરવાનું? લ્યો, આ દ્વારકામાં શું કર્યું? લક્ઝરી એ ભાડું એક જ છે, બે સેમ જ છે, તો એને લે શું કરીએ કે આ દ્વારકામાં સ્લીપરમાં બે એક જ ભાડું, શું કરીએ કે કયો?
સ્લીપર
648 ભર્યું, બેનું ભાડું એક જ છે.
વોલ્વોની વાત જુદી છે.
એટલે વોલ્વોની આ બે ભાડું એક જ છે.
બાકી લક્ઝરીમાં તો સ્ટાફ ચાલે જ છે.
લક્ઝરી એવું બધું એક જ છે બધું.
અને અમારા રસ્તામાં નહીં ઉતરવું, સિટીમાં ઉતરવું છે.
હા, સિટી તો બે ગાડી છે પણ એ તમે જીદ પકડો એટલે જ ના પાડો એવું.
અરે બેની ઉલે વાત કરો યાર તમે.
એ કે અમે બે ઉપડી હાલ ના કીધું ભાઈ બે જો તમારું ઉતાર આજુ ગાડી ભરા છે ઉપર તમે જો અમ જ જવું હોય એ ના ચાલે બકા.
બેની ઉલે વાત કરો. ચમ?
તું તો ડેપો કે ટીસી જોડે લખાઈ દે, મને વાંધો નહીં કોઈ.
લાવ બેન, લખી આલું. હું ઊંઝાની જ છું.
હા, લખી દે. હા, ગમે તે લખી દે.
હા, વાંધો નહીં સાહેબ, એમાં તો શું, હું પોતે વોલ્વોમાં આવું જવું ને.
હા, તમારું બધું આખું કમ્પ્લીટ લખો ભાઈ.
હા, લાવો.
બેનું કાં લઈ જવાનું.
શીટ આપો.
મારે ટ્રીપ
ના, આ તો અમાર જોડે અમે બે, આ તમારી બેન.
અચ્છા, એવું છે.
અમારે જવું છે, આ કાકા ના પાડે છે એમ કે.
અંદર તમારે ટ્રીપ શીટ આપો.
મારી નહીં.
તમારે લખવાનું ક્યાં?
એમાં લખી દો કાગળમાં.
લાવો.
હા.
ઉપડે જ છે ને જગ્યા.
હા, તમારું નામ લખો ભાઈ, વડોદરા ટીસી, આ મારું નામ અને આ બે સ્ટાફ મારે લઈ જવા.
પરિપત્ર છે જ નહીં. તો સ્ટાફ ના ચાલે.
હા, પણ ના લખવા પણ જો ના પાડી મેં.
હા, શાંતિ રાખો તમે.
હા.
અંદર લઈ લો.
તમારે ઉલટવાની જરૂર છે જ નહીં.
અમે રોજ આવીએ છીએ.
લક્ઝરી બ્લુ ગાડી વોલ્વોમાં ના ચાલે. વોલ્વોમાં ક્લાસ 3, ક્લાસ 1, 2 અને
અરે જે ચાલતું પણ લખી દો તમે તાર કે ભાઈ આ ગાડીમાં લઈ જવાનું. હા, તાર પછી એ ઊંચા જ વાત નહીં કરવાની હો.
મૂંઝો છો.
અરે ગમે તે જેને ફોન કરવો એને કરવાનો.
હા, લાવો ચાલો.
હા, કરો જેને કરવો એને, જેને ફોન કરવો એને કરવાનો. ભાઈ રહ્યા લઈ જાઓ, એને જો લઈ જવા હવે ડાયરેક્ટ અમદાવાદ.
કંડક્ટર એ છે, કંડક્ટર એ ગાડી ના એ છે.
કોને કીધું કે સ્ટાફ
કંડક્ટર એ છે.